નમસ્તે, હું છું શ્રુહદ ગોસ્વામી અને હું એક એક્ટર છું. તમે મને હમણાં લાલો ફિલ્મમાં જોયો હશે.
આ વ્યક્તિ આધાર કાર્ડ અપડેટ કરવાનું કહી રહ્યા છે. તમારું આધાર કાર્ડ દર પાંચ વર્ષે અપડેટ કરવાનું હોય છે, જે પંદર વર્ષ સુધી ચાલશે. પંદર વર્ષ પછી ફરીવાર બાયોમેટ્રિક કરાવી અપડેટ કરવાનું રહેશે.
મારે આજે એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે આધાર અપડેટ રિલેટેડ. તમે એક વર્ષથી લઈને પાંચ વર્ષ સુધી જો તમારું આધાર કઢાવો ત્યારે તમારું ખાલી ફેસ કેપ્ચર કરે છે. પાંચ વર્ષ પછી તમારે અપડેટ કરાવવાનું રહે છે, જેમાં તમારું ફેસ, બાયોમેટ્રિક અને આઈરિસ સ્કેન લે છે અને એ પંદર વર્ષ સુધી જ માન્ય છે. પંદર વર્ષ પછી તમારે ફરીથી તમારું બાયોમેટ્રિક, તમારી આઈરિસ સ્કેન અને તમારું ફેસ અપડેટ કરવાનું આવે છે. જો એ તમે નહીં કરાવો તો આગળ ફ્યુચરમાં કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હશે, ગવર્મેન્ટની એક્ઝામ હશે, તેમાં ખલેલ પહોંચી શકે છે. તમારે અપડેટ કરાવવું પડશે. તો બસ આ એક અવેરનેસ માટે જ આ વિડીયો બનાવ્યો હતો ને તમને બધાને રિક્વેસ્ટ છે કે જે લોકોએ અપડેટ નથી કર્યું એ એમબીયુ વન અને એમબીયુ ટુની હેઠળ અપડેટ કરાવો, જેથી કરીને તમને આગળ કોઈ તકલીફ ના પડે. Thank you.